ચાલો, આજે જો આંધળો પાટો રમવો છે ને, તો દાવ કોણ આપે છે? ચાલો, આંધળા પાટામાં ભવ્ય દાવ આપે છે અને ભવ્ય બધાને પકડવા જશે. ઓકે, ચાલો આપણે ભવ્યને ચૂની બાંધી દીધી છે અને બે ફુદેડી ફેરવી દેશું, એટલે પછી તમારે બધાએ દોડવાનું છે અને ભવ્ય બધાને પકડવા આવશે. ચાલો ભાગો બધાય, ભાગો. ચાલો, હેતાંશી પકડાઈ ગઈ. ચાલો, હેતાંશી દાવ દેશે ને? હેતાંશી, ચાલો ઊભા રહી જાઓ પાછા. ચાલો, હેતાંશી દાવ આપે છે. ચાલો, આપણે હવે હેતાંશી ચૂની બાંધી દેશું. કા હેતાંશી, તું પકડવા જઈશ ને? આપણે પ્રિયા હેતાંશીને ચૂની બાંધી દીધી છે અને હેતાંશી છે ને પકડવા જશે. ચાલો, આપણે હેતાંશીને ચક્કર ફેરવી દઈ. ચાલો, હવે ભાગજો બધાય. ચાલો, પકડવા જાઓ. ચાલો ચાલો, પકડો. આ પકડાઈ ગઈ. કોણ પકડાઈ ગયું? કૃષ્ણા. ચાલો, કાઢી દો. હાલો, ચાલો, ઊભા રહી જાઓ. હવે કૃષ્ણ દાવ દેશે. હવે કૃષ્ણ દાવ દેશે. કા કૃષ્ણ? ચાલો, હવે કૃષ્ણને હું બાંધી દઉં. ચાલો, કૃષ્ણને ફદુડી ફેરવી દે. કૃષ્ણ દાવ દેશે. બીજા બધાય ભાગવાનું છે. ચાલો ભાગો. ઈ નો ચાલે, બીજાને પકડ, બીજાને, બીજાને. યશવીના ફુદેડી ફેરવી દઉં. યશવી પકડવા જશે. ચાલો યશવી, ભાગો બધાય, ભાગવાનું છે. ચાલો, દેખાય છે આને હો, ભાગો ભાગો બધાય. ચાલો ભાગો. ઈ નહીં, ઈ નહીં, ઈ ઓલો હે. પકડ બીજાને. ચાલો ચાલો ચાલો. ચાલો, વિદિશાબેન બાજુમાં આવીને પકડાઈ ગયા છે. વિદિશાબેન વ્રજ દાવ આપે છે અને વ્રજને ફદુડી ફેરવી દઉં છું અને ભાગજો બધાય. ચાલો ભાગો, ચાલો ભાગો, ચાલો ભાગો. હાલો વ્રજ, પકડો બધાયને.
મમ્મી દેખાય છે.
હાલો, મારે દાવ દેવો એ હું પકડાઈ ગઈ હો. ના. ચાલો, જો વિડિયો લેજો હો.
આમ જો મન સોટી ગયો.
ચાલો, હું પકડવા આવું છું હો.
હા.
આંગળી નથી ફેરવી ગોપી, મને નથી દેખાતું કાંઈ. ચાલો, ભાગજો બધાય. હાલો, ભાગજો. ક્યાં છે બધાય? કોણ ક્યાં ગયા? ક્યાં ગયા? હાલો, બધા ક્યાં ગયા? બધા ક્યાં ગયા છે? પકડાતા નથી હો કોઈ. બહુ દૂર ભાગી ગયા. આ કોણ આવી ગયું? પકડાઈ ગયો.
ખુશુ પકડાઈ ગયો.
કુસુ પકડાઈ ગયો ને?
હા.
કાંઈ દેખાતું નતો મને.
એ ક્રિસ્ટલ, તમે આ બાજુ કરો, પછી અમે આ બાજુ વયા ગયા.
ચાલ. હા, ચાલો.
એટલે મેં તો
હવે ખુશને જો ફદુડી ફેરવી દઈ, પછી ખુશ પકડવા આવશે. ચાલો ચાલો, બસ બસ, ચાલો, ભાગો ભાગો, પકડો, પકડવા આવો, પકડવા આવો. ચાલો, ભાગો ભાગો. ભવ્ય પકડાઈ ગયો. ચાલો, મજા આવી, મજા આવી. ચાલો, તાળી પાડજો.